શું ફ્રેન્ડ્સ, હોળીના તહેવાર ઉપર તમે આવી ધાણી ખરીદેલી હતી? તો ધાણી દાળિયા હોળી પૂરી થઈ જાય પછી કોઈ જ ખાતું નથી. આપણે તેને ખરીદેલા હોય અને એમનેમ જ પડેલા હોય છે, તો આપણે તેમાંથી ખૂબ જ સરસ ટેસ્ટી વાનગી તૈયાર કરીશું, બધાને ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા આપણે થોડા ડ્રાય મસાલા લીધા છે, જેમાં ગરમ મસાલો, લાલ મરચું પાવડર, આમચૂર પાવડર, ચાટ મસાલો, સંચર પાવડર, મરી પાવડર અને થોડી હિંગ લીધી છે. બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. તો હવે એક પેનની અંદર આપણે થોડું તેલ ઉમેરીશું અને તેલમાં પાપડને આ રીતે આપણે તળી લેવાના છે. પાપડ તમે શેકીને પણ ઉમેરી શકો છો, પણ તળેલા પાપડનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. પછી જે તેલ બચેલું છે તેની અંદર આપણે હિંગ અને થોડો એવો હળદર પાવડર ઉમેરીને ધાણીને સરસ ક્રિસ્પી કરી લેશું. આ રીતે પાંચ મિનિટ માટે સરસ આપણે તેને શેકી લેવાની છે. પછી એક બાઉલમાં કાઢી લેશું. ફરી તે જ પેનની અંદર હિંગ અને થોડી હળદર પાવડર ઉમેરીને આપણે મમરાને પણ સરસ ક્રિસ્પી કરી લેવાના છે. મમરા ઉમેરવા ટોટલી ઓપ્શનલ છે, બાળકો ખાય એટલે આપણે મમરાનો ઉપયોગ કરેલો છે. ફરી તે જ પેનની અંદર આપણે થોડા સિંગદાણા, મીઠા લીમડાના પાન, જે આપણે હોળી પર ટોપરું લઈ આવ્યા હોય તે, દાળિયા હોય તો દાળિયા, દાળ હોય તો દાળ, જે લીધું હોય તે વધેલું હોય તે ઉમેરીને સરસ મિક્સ કરીને પાંચ મિનિટ માટે થવા દેશું. પછી આપણે જે મસાલો તૈયાર કરેલો તે ઉમેરી દઈશું. થોડી હળદર પાવડર સરસ સાતડી લેશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું જેથી મસાલા બળે નહીં. હવે આ મસાલાને ધાણી દાળિયા સાથે સરસ મિક્સ કરવાનો છે. ઉપરથી આપણે પાપડ, સેવ, તમને જે કંઈ ફ્રાઈમ પસંદ હોય તે ફ્રાઈમ્સ ઉમેરી શકો છો. થોડા મસાલાવાળા દાળિયા હતા તો આપણે તે પણ ઉમેરી દીધા છે. બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણો ધાણી દાળિયાનો ચેવડો. તો આ આઈડિયા તમને પસંદ આવ્યો હોય ફ્રેન્ડ્સ, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને પૂરો વીડિયો યુટ્યુબમાં હિરલ્સ કિચનમાં આપેલો છે.